નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના પૂરગ્રસ્તની વહારે કોંગ્રેસી નેતાઓ મેદાનમાં આવ્યા. સમગ્ર ગુજરાત વરસાદની લપેટમાં હતો ત્યારે ભાજપ સરકાર તદ્દન નિષ્ફળ ગઈ છે. પૂરગ્રસ્તોને મદદ મળી નથી. ત્યારબાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા વડોદરા શહેરની જન આક્રોશ રેલીમાં પધાર્યા તેમજ જોડાયા હતા. આ રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુભાઈ, કોંગ્રેસી બધા કાઉન્સિલરો, કાર્યકરો, મોટી સંખ્યામાં લોકોએ પણ હાજરી આપી હતી. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
विधानसभा में जो कांग्रेस का नेतृत्व कर रहे हैं हमारे युवा साथी, 5 बार के विधायक सम्माननीय अमित चावड़ा जी, मंच पर 5 बार के विधायक उपनेता।
ભાલો તું લઈ લે મારો લોકો પકડે, હું જતો રહું.
લોકશાહીમાં આપણે
લોકો જોડે નહીં પકડી મારો.
આજે લોકશાહીમાં વિરોધ પક્ષની તાકાત શું છે એનો આ પરચો મળ્યો. જે સરકાર આંખ બંધ કરીને બેઠી હતી અને આજે અમારી જનતાની મુશ્કેલીમાં આક્રોશ રેલી, જન આક્રોશ રેલીની શરૂઆત થવાની હતી ત્યારે સરકારે જાહેરાત કરવી પડી. પણ આમાં પણ ઘણી વખત નથી છેતરામણીની જાહેરાતો આવતી હતી કે આટલા રૂપિયામાં આપને મળશે, પણ T&C applies, terms and condition applies, એટલે શરતો એવી હોય કે મળે ઠેંગો. અહીંયા ખૂબ મોટા પાયે નુકસાન થયું છે ત્યારે કાગળ પર નહીં, લોકોને પૂરતી રાહત અમે આ આક્રોશ રેલી કાઢીએ પહેલાં મળી જવી જોઈતી હતી. 5,000 રૂપિયા તમે સમજો, મેક્સિમમ 5,000 રૂપિયા. જેના ઘરમાં એક માળ સુધી પાણી આવ્યું, ટીવી હશે, ફર્નિચર હશે, સર્વનાશ થઈ.
એમની સરકારને શરમ આવી જોઈએ. લાજવાને બદલે ગાજી રહ્યા છે. શરમ હોય તો જેનું દુઃખ છે, તકલીફ છે, જેની તબાહી થઈ છે, એની પાસે જઈને એના દુઃખ તકલીફમાં સહભાગી થવું જોઈએ, એને મદદ કરવી જોઈએ. જે જવાબદારો છે ડૂબાડવા માટે વડોદરાને, એવા લોકો સામે પગલાં લેવા જોઈએ. આ લાજવાને બદલે ગાજવાવાળો વિરોધ વડોદરાવાસીઓ જોઈ રહ્યા છે અને આવનારા સમયે એનો જવાબ વડોદરાવાસીઓ આપશે. ના જીવ ગયા, લોકોની ઘરવખરી ખલાસ થઈ ગઈ, દુકાનો ગોડાઉનોમાં મોટા પ્રમાણમાં માલ મિલકતને નુકસાન થયું, લોકોના વાહનો ખરાબ થઈ ગયા અને ચારે તરફ તબાહી થઈ. ત્યારે પહેલામાં પહેલી તો આના માટે જવાબદાર કોણ, એ જવાબદારી નક્કી કર. વડોદરામાં જે સરકાર સર્જિત પૂર આવ્યું, ભારે તબાહી સર્જાઈ.